ચાલો મિત્રો, નવરાત્રી આવી રહી છે, ચાલો ગરબા રમવા જઈશું.
ચાલો, તો તમારે રમવા જવું છે? હા. બેસો. તો પહેલા તમારે મને નવદુર્ગા વિશે જણાવવું પડશે.
શૈલપુત્રી, આ પર્વતોની રાજધાની શૈલધામમાં આવેલી છે. તે અન્ન, ધન અને તંદુરસ્તીનું પ્રતીક છે.
બ્રહ્મચારિણી, આ દેવી બ્રહ્માંડ પુરાણિકનું રૂપ છે. બ્રહ્માનંદ સૃષ્ટિની પરિપૂર્ણતા માટે પૂજાય.
ચંદ્રઘંટા, આ દેવી વિશ્વનો નાશક માનવામાં આવે છે. હાથ પર ઘટા અને ચંદ્રનું ચિહ્ન હોય છે.
કુષ્માંડા, આ દેવી બ્રહ્માંડના નિર્માણની પ્રેરણા આપે છે. તેની પૂજા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે કરવામાં આવે છે.
સ્કંદમાતા, આ દેવી શક્તિ અને બળનું પ્રતીક છે. ધાર્મિક અને સામાજિક એકતા માટેનું પ્રતીક છે.
કાત્યાયની, આ દેવી વિવિધ ખંડ માટે પૂજાય છે. તે નિર્મિત વર્ગના પુરુષ સંકેત માટે જાગૃતિ આપે છે.
કાલરાત્રિ, આ દેવી પુરાણોમાં કાળો ભય અને દુશ્મનનો નાશક માનવામાં આવે છે. કાલરાત્રિ દેવી એ ક્રોધની પ્રતિષ્ઠા છે.
મહાગૌરી, આ દેવી દુશ્મનથી માત્ર ઊંચું રાખી શક્તિ આપતી દેવી છે. આ દેવી અનંત શાંતિ અને શ્રેષ્ઠતા માટે પૂજવામાં આવે છે.
સિદ્ધરાત્રિ, આ દેવી બધા પ્રકારની સિદ્ધિ આપે છે. દરેકના ભવિષ્ય માટે ઉત્તમ છે. સિદ્ધરાત્રિ શ્રેષ્ઠ લક્ષ્ય અને હેતુ પ્રાપ્ત માટે પૂજાય છે.
આ છે નવદુર્ગા. નવરાત્રી દરમિયાન તેમની પૂજા કરવામાં આવે છે અને આધ્યાત્મિક શક્તિ રૂપોના ગુણોથી જ્ઞાન મેળવવામાં આવે છે.